હેલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે ઉનાળુ તલની વાવેતરની જો વાત આપણે કરીએ તો એક ફેબ્રુઆરીથી લઈ અને પંદર તારીખ સુધીમાં તમે વાવેતર કરી શકો છો. હવે ઉનાળુ તલ છે, પછી ઉનાળુ બાજરી છે, ઉનાળુ મગ છે, આ બધી વેરાયટી આપણી પાસે છે. હવે એમાં આપણે વાત કરીએ તો તમે જે ખાતર કરાવતા હો એની સાથે હું તો મારું એવું માનવું છે કે માઇકો રાજા માઇકો રાજા તમે કરાવી શકો છો. પછી કિસાન સફરનું કિસાન માઇક્રોબ્સ કરીને આવે છે, એને પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી આ ઇમ્પ્રૂવ કરીને છે સિગ્મા ક્રોપ સાયન્સનું, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, બરોબર. હવે તલની વાત કરીએ તો રડાર છ નંબર છે, રડાર છ નંબર છે એ સકડી તલ છે, બરોબર. તો એ પણ હાજર છે, બરોબર. હવે એના ને એના બીજા તલ આપણે રડાર ત્રણ નંબર છે, એ છે ડાળીવાળા તલ છે. અને બીજા તલ રડારની તમે બીજી વેરાયટીની વાત કરીએ તો રડાર મગ પણ આવી ગયા છે, બરોબર. પછી રડારના તમે એ બ્લેક તલની વાત કરો તો રડારના બ્લેક કાળા તલ પણ આવી ગયા છે, બરોબર. પછી હવે બાજરીની વાત કરીએ તો સુમો બાજરી, જે ગોલ્ડ કિંગની સુમો બાજરી છે એ પણ આવી ગઈ છે, બરોબર. આ સુમો બાજરી છે. હવે તલ રહ્યા એને તમારે પટ આપવો હોય તો તમે ફૂગનાશકનો પટ તમારે જો આપવો હોય તો તમે હેકર્સનો પટ આપી શકો છો, બરોબર. અને બીજા તલની વાત કરીએ તો ભીષ્મા સીડના કરિશ્મા તલ પણ છે, એ ડાળીવાળા છે. અને ભીષ્મા સીડના બીજા તલ રહ્યા એ છે ફૂલટોસ, ફૂલટોસ તલ છે, ફૂલટોસ ફૂલટોસ તલ પણ છે, બરોબર. અને આપણે જે તુલસી એગ્રો ઇનોવેટિવનું આવે છે તે હ્યુમિસ્ટેન પણ છે, એ આપણે તલ ઉગી જાય પછી તેનો ઉપયોગ ગ્રોથ પ્રમોટર માટે હ્યુમિકનો ઉપયોગ કરીએ છીએ, એ પણ હાજર છે, બરોબર. તો ઉનાળુ તલની બધી વેરાયટી તલની. અને હવે એક રાજીના રાજી અગિયાર એ તલ પણ આપણે આવકમાં છે, એ પણ આવી જશે. એટલે ફૂલ રેન્જમાં તલ, બાજરો, મગ એ બધું આવી ગયું છે. અને તમે જે હમણાં મેં માઇકો રાજાની વાત કરી તો માઇકોલી લિટમસ કંપનીનું માઇકોલી એટલે માઇકો રાજા પણ છે. અને માઇકો રાજા તમારે નીચેથી ડ્રીપમાં પાવવું તો એ પાવડર ફોર્મમાં આવે, એ અઢી વીઘે સો ગ્રામનું માપ છે, એ માઇકો રાજા પણ છે. તો આ બધી ઉનાળુ તલની વેરાયટી, તલની, બાજરો, મગ બધું આવી ગયું છે. તો ચોક્કસ મારા એગ્રોની મુલાકાત લ્યો.